ઓનલાઈન સ્કેમર્સ દ્વારા લોકોને છેતરવાની નવી નવી ટ્રિક્સ અપનાવવામાં આવી રહી છે. હવે ઓનલાઈન ફ્રોડ કરતા ઠગોએ ઈ કોમર્સ સાઇટ દ્વારા લોકોને છેતરવાનું શરૂ કર્યું છે, જેમાં ઈમેલ મારફતે જણાવવામાં આવે છે કે તમારા ઈ કોમર્સ એકાઉન્ટમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા અનેક વખત લોગિન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી તેને લોક કરી દેવામાં આવ્યું છે. લોક થયેલ સાઇટને અનલોક કરવા ઠગો દ્વારા એક લિંક પણ મોકલવામાં આવે છે, જેની પર ક્લિક કરવાથી લોકો તેમનો શિકાર બની જાય છે, જેમાં એમેઝોનના કસ્ટમર્સને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આ ફિશિંગ સ્કેમમાં એક ઈમેલ આવે છે જે એમેઝોન કંપની જેવો જ હોય છે, જેથી લોકો ફસાઈ જતા હોય છે. જ્યારે તમે પણ ફિશિંગ મેલને ઓળખી ન શકો અને ઉતાવળમાં લિંક પર ક્લિક કરો છો, તો એક ડુપ્લિકેટ વેબસાઇટ ખુલે છે, જેમાં તમને login detail, bank detail, credit card detail ભરવાનું કહેવામાં આવે છે. આ જાણકારીનો તે ખોટો ઉપયોગ કરે છે અને તમારી સાથે મોટું આર્થિક સ્કેમ કરી નાખે છે. જો તમને પણ આવો મેલ આવે તો કોઈ પણ લિંક પર ક્લિક ન કરો. તે મેલ સાચો છે કે ખોટો તેની ખરાઈ કરો. ચેક કરો કે મેલ Amazon.com પરથી આવ્યો છે કે નહીં. આ સિવાય એ પણ વાતનું ધ્યાન રાખો કે કંપની ક્યારેય તમારા પાસવર્ડ કે ક્રેડિટ કાર્ડની ડિટેલ નથી માંગતી. જો તમને આશંકા હોય તો આવેલા ફિશિંગ મેલને રિપોર્ટ કરો. આ સિવાય તમે પાસવર્ડ પણ ચેન્જ કરી શકો છો.